જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું બધા નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે 2 દિવસથી તો કોઈ નવું નહીં. 2 દિવસથી આપણે સવારે વહેલા ઉઠી અને અજમો વાઢવા જઈએ છીએ અને આજે અજમો વાઢવા જ જવાનું છે. આજ લગભગ વઢાઈ રહ્યા અજમો, તો આપણે ક્ષેત્રમાં જઈએ અને અજમો વઢાઈ રહે કે નહીં એ હવે બપોરે ખબર પડે, બરોબર? અને જો અજમો વઢાઈ રહે તો પછી આપણે કાલથી રેગ્યુલર જીમ ચાલુ કરી દઈએ. કાલ તો શનિવાર છે, પછી રવિવારે રજા આવશે, તો સોમવારથી આપણે રેગ્યુલર જીમ ચાલુ કરી દઈએ, બરાબર? કોમ એવું આવી જાય એટલે જીમમાં રજાઓ બહુ પડે છે. પણ હવે જઈએ ક્ષેત્રમ અને અજમો વાઢવાના આપણે ચાલુ કરી દઈએ. તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો, આજે ત્રીજો દિવસ છે અને 3 દિવસમાં આપણે આખું ખેતર પટાઈ દીધું હ. તમે જોઈ લો, આ શેડેથી પહેલા શેડે કોરે મોરે અજમો વઢાઈ ગયો હે, બરોબર? અને હવે ઠેસર આવશે એટલે ભેગું કરીને કઢાઈ દેવું, બરોબર? બરોબર પાચ્યો તો નહીં, પણ જે થાય સાચો. અને હવે જઈએ આપણે ઘેર, બરોબર? અને હવે નાહી નાખીએ. તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 6:10 અને આપણે નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છીએ, બરોબર? કારણ કે હોજે એક રમેલ છે આપણા ઘરમાં, તો રમેલમાં જવાનું છે. અને બીજી વાત કે આપણે જે અજમો વાટતા હતા એ અજમો બધો બધો પટી ગયો હોય, બરોબર? તો હવે આપણે સોમવારથી જીમ રેગ્યુલર ચાલુ કરી દેવું. અને આપણે દીપક જોશીભાઈ નામનું કોક કોમેન્ટ કરે છે કોક ભાઈ કે તમે વિડીયો થોડા લોંગ બનાવો, તો હવે આપણે પૂરેપૂરો ટ્રાય કરીશું કે વિડીયો થોડોક 10-12 મિનિટ ઉપર બને, બરોબર? તો તમે સપોર્ટ કરતા રહેજો, તો આપણે વિડીયો લોંગ કરતા રહીશું. અને હવે આપણે પાછળ જે આ દેખાય છે પરબ, એમાં પાણી રેડી દઈએ, બરોબર? ચકલાને પાણી પીવા માટે. અને પછી આપણે જઈએ ખેતર બાજુ, ઓટો મારીએ, બરોબર? કે બધા ક્રિકેટ રમી તો આપણે જઈએ ક્રિકેટ રમવા માટે. બંધ કે તો આપણે પરબમાં પાણી રેડી દીધું છે, બરોબર? અને હવે આપણે જઈએ સીધા ખેતરમાં. બધા છોકરા ક્રિકેટ રમતા હશે તો આપણે ઘણીક વાર ટાઈમ પાસ કરતા આવીએ, બરોબર? મૂડ ફ્રેશ થઈ જાય એટલા માટે. જોઈ લો, આ બાજુ કિશન આવી ગયો આજ ઘણા દાડે ક્રિકેટ રમવા માટે.
અમે તો રોજ.
બરોબર, રોજ તોય આવતો નહીં ભાઈ.
પૂછ પૂછ.
કને પૂછું કે?
સંન્યાન પૂછ.
લે, શ્રવણ આવે રે રોજ? લે બસ.
રોજ તો આવું, કાલે આવ્યો તો, પમદાડે આવ્યો તો.
એમ તો 2 દાડાથી હું નહીં આવતો ને, હું રોજ આવું, પૂછ. હા, કોણ આય રે? શ્રવણ.
બે દાડા આવ્યા હતા અમે. ના, અમે ખાસા દાડા ત્યાં.
શ્રવણનો ટેવ પડી ગઈ દરરોજ રમવાની, બરાબર? ચિયો એવું પેલી બાજુ જીગો શું કરે જીગા?
જય માતાજી બધા મિત્રોને.
એક ગીત ગા ગઈ.
આપણે નહીં આવડતા.
એવું તો સિંગર જોઈ ગયો.
સિંગર ક્યાર?
બરાબર.
એ રમવા નહીં આવતું.
કેટલી વાર હાલે મેચ પટવાની?
કલાક.
સાચું બોલ કે.
3-4 વર્ષ છે.
એવું આપણે બીજી મેચમાં રમવાનું જીતવા માટે. પેલી વખત તમે બે જીત્યા હતા ને તમે એક જ જીત્યા હતા.
આ બે જીત્યા હતા ને બે જીત્યા હતા ને એક જીત્યા હતા યાર.
કે લાલા કાકા? હવે જો પેલો જાય લાલા કાકા વાળો. પહાડ કે મારા પપ્પાનું નામ લાલો કાકો.
બકા પહાલી રગડતો આવો, પહાલી રગડતો આવો. હા, નહીં નહીં.
આ તો કેવું ને અંદર છાતી ના. પેલું આગળ જા કે કના.
એ ચોઈ લે કનાઈ.
થોડી હળવી પડી ગઈ. તો મિત્રો, આજે બે મેચો રમ્યા અને બે બે મેચો અમે હાર્યા છે. અને હા, પહેલી જીત્યા ને તો એક જીત્યા અને એક હાર્યા છે, બરોબર? એટલે કોઈ અફસોસ નહીં, બરાબર? અને હવે જઈએ ઘેર અને પછી જવાનું છે રમેલમાં, એટલે નાહી ધોઈને તૈયાર થઈ જઈએ.
બે જીત્યા, તમે બે હાર્યા અને અમે
શું થયું બોલજે?
અમે બે જીત્યા, તમે એક હાર્યા.
હા, અમે એક જ હાર્યા ને અમે.
એટલે અમે બે જીત્યા ને તમે બે હાર્યા.
હા, એમ. તો હવે જઈએ ઘરે અને પછી નાહી ધોઈ અને રમેલમાં, બરોબર? આજ કરણ નો બર્થડે છે, તો કરણના જુગણ ખબર નહીં, પણ હું અને શ્રવણ બે જણા જઈએ છીએ બજાર અને એક નાની ચકડી એવી કેક લાવી દઈએ. આમ તો અમે કોઈ મોટું સેલિબ્રેશન કરતા નહીં, પણ થોડું નાનું ચકડું એમ કે બધા નાના નાના ભેગા થઈ અને થોડુંક સેલિબ્રેશન કરી દઈએ, બરોબર? શું કેવું શ્રવણ?
રેડી હેડો.
તો હવે હું શ્રવણ બેટા જઈએ બજાર અને કેક લઈ અને પછી કરણને ફોન કરીએ અને ફોન કરતી વખત ફોન આપણે વિડીયોમાં સ્પીકર કરીને તમને સંભળાવીશું, બરોબર? તો જોડાઈ રહેજો. હા.
કરે તો મેં ફોન.
તે કર્યો તો ફોન?
એમને કીધું તો ખાલી એમને હું કરેલો.
એમને એમ કર્યો હતો ને, તો વાંધો નહીં, આપણે શ્રવણના ફોન સ્પીકર કરી અને પછી એને બોલાવીશું, બરોબર? તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે કેક લઈ લીધી છે અને આપણે હવે કેક ઉપર નામ લખાઈ દઈએ, બરોબર? તો હવે આપણે કરણનું નામ કેક ઉપર લખાઈ દઈએ ફટોફટ અને પછી કેક લઈને જઈએ કોમ્પ્લેક્સે અને કોમ્પ્લેક્સે જઈ અને પછી આપણે કરણને ફોન કરીએ, બરોબર? તો જોડે રહેજો અમારા બ્લોગમાં. તમે જોઈ લ્યો કે કરણનું નામ લખાય છે, બરાબર? તો મિત્રો, આપણે કેક લઈ અને કોમ્પ્લેક્સે આવી ગયા છીએ. હવે શ્રવણના મયથી અંકુને ફોન કરીએ, બરોબર? તો જોઈ લઈએ શું જવાબ આવે છે. શ્રવણ, ફોન કરી દે.
કે કોમ્પ્લેક્સ છે?
હાય હાય.
કાપીને ફેર કે, કાપીને ફેર કે.
હલો, કોમ્પ્લેક્સ હે આપણા એરિયા પેલું કોમ્પ્લેક્સ લે આપણું.
LP 1 જોડે રહીએ.
LP ભવન જોડે રહ્યું. આ પહેલો બોલાવા એ મને એવું ખબર.
અરે કોમે ફટોફટ આવે ને થોડુંક.
ઝઘડો નહીં થયો મારા ભાઈ, આઈને તારું કોમ થોડું ફટાફટ આવજો, થોડો આવી જાય ફટાફટ.
શું પૂછો બાબા, ઝઘડો થયો?
તો આપણે કરણના આટલા આવી ગયા, તમે જોઈ લો.
આજે આ બે જણા ભાઈ વ્લોગિંગ ચાલુ હોય, ભાઈ ચાલુ હોય.
મેં તમે ફોન કર્યો તો, મેં તમે ફોન કર્યો તો.
હા,
Happy birthday.
Thank you. રહી રહી આખો દાડો જતો રહ્યો ને હવે મને હેપી બર્થડે કોઈ.
હેપી બર્થડે.
સ્ટોરી નથી મેલી?
ભાઈ આભાર આભાર આભાર, બધાનો આભાર.
સ્ટોરી મેલી હતી યાર.
આપણે કીધું કેક લાયા હો, શું વાત છે? તો જો હવે ખબર પડી મને કે અરે આ કેક લઈને આયા હે, એટલે મને બોલાવ્યો તો બરાબર.
તો તાણી તો આ બાજુ જીગોને આવી ગયા હે, જીગો, જસુન, શુભો, બરાબર.
જય માતાજી.
સિંગર બોલાવે શુભન સ્પેશિયલ. તો હવે બીજા બધા માણસો ઊંઘી ગયા હે, મોડું થયું એટલે.
એ પહેલા પર જશે હવે પૂછજે કારે આયા છે.
હા, ચમ આયા તમે?
હા, આ જીગો ઉઠાડના કે મેટર થી.
ચમ આયા? મેટર એવું કીધું તું?
આ જીગા બરાબર એ બરાબર લે જીગા, તું જ મારા
હા
તો તાર બર્થડે ની કેક ખાવા.
તો બર્થડે ની મારા બર્થડે ની કેક કાપવા આયા હે, કને મને હેપી બર્થડે કીધું નહીં.
હા, હેપી બર્થડે ના કીધું લે.
Happy birthday Karanji.
લે કેક ખાવાનું બોને કીધું ને, નહીં કેમ ના કીધું?
હા રડો, હવે આપણે પેલી કેક ઓગળી જા હે, એટલે જલ્દી કરો.
Birthday to you. Happy birthday to you.
નજીક આવતો, નજીક.
Happy birthday Karan. આવડતું નહીં મને.
Happy birthday to you.
Birthday to you.
બરાબર.
એ હાથે નાથે ના હોય.
હાથે નાથે ના ખવાય લે, એ આવું ના હોય.
ના હું ખવડાવું, હાથે નાથે ખાઈ આના કરતે લે.
Thank you.
ખવડાવ લે સર.
હવે બધા ખવડાવું.
થોડી ખાઈ જા તું, ખાઈ જા તું, ખાઈ જા, ખાઈ જા તું,
યાર, અમને તો ખવડાવ નહીં યાર.
લે આરું આરું અરે ગાધું નહીં રાજે બેટા એરું લે ના ખાઈ મને ખબર પણ લેવા જ મુજ્યો, લે ફઈ નહીં જો, લેવા જ મુજ્યો.
ખા. નથી ખબર એવું. હારું હારું.
બોલિંગ ખવડાવો.
એ બોલે
જીગા ઉપર.
લે ગુલી.
કોને ખવડાવ જીગર?
જીગા ના તો શું દેખાય કેમેરા?
અલા જસુન તો ખવડાવો, જસુ આયા કેમેરામેન.
જસુને બોલાવો.
જા જીગા, તું પેણે જતો કેમેરો પકડ.
જીગા જાજે, શુભ બાકી છે.
શુભાન ખવડાવો.
એ તો કોમ્પ્લેક્સમાં નહીં કા કોમ્પ્લેક્સમાં.
જવાનું ગોળો ખાવા જવાનું ને યાર, ગોળો તો.
હા, જસુર ખબર દો, કેમેરામેનમાં છે રહ્યો.
તો મિત્રો, આ અમન કરણ ગોળો ખવડાવવા લઈ જાય, બ્લોગમાં લઈશું, બરોબર? આ કટિંગ કરે ને તો કેજો.
તો મારો બર્થડે ઉજવવા માટે thank you very much. હું પોતે તો નતો ઉજવ્યો, બરાબર, પણ આ સરવણ, ગુલી ના બધા આવી ગયા તે ઉજવ્યો.
હમ
બરોબર, પાણી વાળું પાણી
આમ તો બધા આવો, પણ એ
હમ
ઠંડા કરો.
આપણે કીધું કે રમેલ છે એટલે બધા આવીએ છીએ, બરાબર.
હમ
અને એ રાતનું ઘણું મોડું થઈ ગયું હતું, 10 વાગ્યા, 10:30 છે, બરાબર.
હમ
તો કેક ખાઈને હવે ચોકડી જવાનું રમેલમાં.
આપણા ના, ગોળો ખાવા, ગોળો ખાવા જાય ને પછી રમેલમાં જવાનું.
એટલે રમેલમાં મોડું થાય.
ના, નહીં થાય કશું.
ના.
એ તો વાંધો નહીં, એ તો વાંધો નહીં.
એ તો આશી
પહેલા
આખો દાડી ચાલુ.
રાત રમેલ હેડશે, આશી રાત.
પેલા
ઇસી બાત પે પાર્ટી તો બનતી હે.
એ વેલા વેલા.
તો મિત્રો, કરણ તરફથી પાર્ટી આવી ગઈ છે. આ બાજુ જોઈ લ્યો, આ બેઠો કરણ.
મારા નામનું ખોય બધાય, મારા નામનું ખોય યાર બધાય.
હા હા ભાઈ, તારા નામનું ખાઈએ. તો આપણે ગોળો ડીશ આવી ગઈ, ગોળા ડીશ. આ બાજુ જીગો તો ગોળા ડીશ ખાલી કહી રહ્યો.
એ બરાબર, પેલા હું પેલી વાત કહું કે ઘણા ટાઈમથી કમેન્ટો આવી, મારામાં આવી, પહેલાની ચેનલમાં આવી કે તમે બે જણા અલગ અલગ ચેનલો ચમ કરી નાખી, લડ્યા કે હું, બરાબર.
અને આ બાજુ હા હા હા
એટલે એ કમેન્ટનો રિપ્લાય ખાસ આલવાનો હો, પણ હાલ નહીં. આરી ભૈલાન ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર પૂરા થાય એટલે સ્પેશિયલ આપણે એના માટે અલગ વિડીયો બનાવીશું.
હમ હમ
બે ચેનલમાં એ અપલોડ થા વિડીયો, બરાબર, કે અમે શું કારણથી ચેનલ અલગ બનાવી. ઓકે, તેમ જ થા.
ના, બેમાં નહીં કરવાનો. એ વાપર તો ખરી, એકમાં અપલોડ કરવાનો અને બીજામાં કોમેન્ટ કરી દેવાનું. એટલે બે બેમાં ચા પેલા સુધી પહોંચી જાય સબસ્ક્રાઈબર નીચે.
હા, તો એવું કરશું હાડો, બરાબર.
બરાબર.
ઓકે, ખુલાસો એ દિવસે કરી દેવો.
હા,
આજ નહીં, 1000 સબસ્ક્રાઈબ થઈ ગયો ને એટલે.
અને આજ ખાઈએ હવે હાલ ગોળો, બરાબર? તો ગોળો ખાઈ અને પછી બ્લોગ ચાલુ કરીએ હવે. તો હવે આપણે ગોળા ખાઈ લીધા છે અને કરણ ને અનિલ બે જણા થોડું કોમ હતું એટલે એરા જતા રહ્યા રમેલમાં. અને હવે હું જયો અને રમેલનો થોડો કટ લઈ અને પછી આપણે જાવું બધા ઘેર, બરોબર? અને બધા એટલે તમે તમારા ઘેર ને હું મારા ઘેર, બરોબર?
મિલતે નેટમાં. એ તો એ જ ને તાણ.
આ સરવણ ગોળો ખાઈ ગયો, વધારે હેડી ગયા તો નહીં, બરોબર?
ના ના યાર, સૌથી વધારે ગોળો ગાધો કરી ખબર હે? કહું નહીં, કેવું નહીં કેવું.
હા, કહી દે, કહી દે. હર્ષિત કાકા, હર્ષિત કાકા, બસ તાણ મેં ગાધો છે બસ. તો હવે જઈએ સીધા રમેલમાં અને મળીએ રમેલમાં હવે. આમ જ.
કે બાહો ભળજે, કોઈ કુવાસીઓની નાભીની વાત હોય તો તું જોડી લેજે.
મારે ખમા મજાનો વેન આલો છે, પંથી આલો છે, મારો રોમ આલે. એ પ્રભુ રોમ વેન લો બેટા.
હે બસવાળો જવાવાળો, હું કેડાની રમનારી રોમભાઈ માતા જતી માતા આવી લ્યા. હવની મારા રોમ રોમ છે, મારી કલ્પવાસીની મારા રોમ રોમ છે. હું ગાય કુવાસીની માતા છું લ્યા. અને કેડાની રમનારી છું લ્યા. અગાય મારે હું રોમભાઈ માતા કરાવી રમવા. હે એસપી વાળો, આજ હું રોમભાઈ માતા આશીર્વાદ આપી દઉં લ્યા. જવા ફૂલ રૂપિયા વેરો છો. અંધવાના બમણા દાડો જે ના કરી લાડુ, મારું નામ પૂર્વા જતી માતા લઈ લ્યા. એક કલાકની અંદર તો મળતી થાસવ લઈ તો પછી મારું નામ રમભાઈ માતા લા કેવરો લ્યા. તો તમારો દીવો લીધા પ્રમાણે હું રમભાઈ માતા લ્યા. જે મારા માણસો.
તો મિત્રો, રાતના વાગ્યા છે 11:45 અને આપણે રમેલમાંથી આવી ગયા છીએ ઘરે, બરોબર? તો વાયકણ આપણે આપણા બ્લોગને એન્ડ કરીએ છીએ. મળશું નવા બ્લોગમાં. જય માતાજી.